વર્ષ 2023ના ચોથા ક્વાર્ટરમાં વોલ્યુમમાં 6.4 ટકાના વધારાને કારણે ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડ્સ એટલે કે FMCG ઇન્ડસ્ટ્રીની વેલ્યુમાં 6 ટકાનો વધારો થયો છે. નેશનલના એક અહેવાલ મુજબ વોલ્યુમમાં વધારાને કારણે દેશના ઘણા વિસ્તારોમાં વપરાશ વધવાનો સંકેત છે, જે રાષ્ટ્રીય સ્તરે FMCG પ્રોડક્ટ્સની મજબૂત માંગને દર્શાવે છે. પરંતુ આ સમયગાળા દરમિયાન ગ્રામીણ વિસ્તારોમાં ત્રિમાસિક ગાળાના આધારે વપરાશમાં થોડા ઘટાડા સાથે વોલ્યુમ ગ્રોથમાં સુસ્તી છે. FMCG કંપનીઓએ પણ ગ્રામીણ માંગમાં સતત નરમાઈ તરફ ઇશારો કર્યો છે. તો છેવટે FMCG કંપનીઓને ગ્રામીણ વિસ્તારોમાંથી ભવિષ્યમાં કેવા પ્રકારની માંગની અપેક્ષા છે? હવે આ ક્ષેત્રો માટે FMCG કંપનીઓની રણનીતિ શું હશે અને આ સેક્ટરની કંપનીઓમાં કેવી સ્ટ્રેટેજી હોવી જોઈએ? આવો સમજીએ. FMCG એ ભારતીય અર્થવ્યવસ્થામાં ચોથું સૌથી મોટું સેક્ટર છે અને આ સેક્ટરમાં ત્રણ મુખ્ય સેગમેન્ટ છે. Food and beverages, જેનો સેક્ટરમાં 19% હિસ્સો છે, હેલ્થ કેરની પાસે 31%, જ્યારે હાઉસ હોલ્ડ એન્ડ પર્સનલ કેરની પાસે બાકીનો 50% હિસ્સો છે. શહેરી વિસ્તારોમાંથી સેક્ટરની આવકનો 55% અને ગ્રામીણ વિસ્તારોમાંથી 45% હિસ્સો આવે છે. 45% હિસ્સાવાળા ગ્રામીણ વિસ્તારોમાંથી FMCG કંપનીઓને હવે સારી ડિમાન્ડની આશા નથી, કારણ કે કોમોડિટી કિંમતોમાં ઘટાડો અને જીડીપી ગ્રોથમાં વધારા છતાં ફાઇનાન્શિયલ યર 24ના ત્રીજા ક્વાર્ટરમાં મોટાભાગની FMCG કંપનીઓનો આવક ગ્રોથ ધીમો પડ્યો છે. જોકે જે રીતે સરકાર દ્વારા પાક માટે MSP સહિતની વિવિધ પ્રકારની સ્કીમો ચલાવાઈ રહી છે અને ચૂંટણી પહેલા ખર્ચ થઈ રહ્યો છે, તેનાથી ગ્રામીણ ખર્ચમાં વધારો થવાની ધારણા છે. પરંતુ ચૂંટણી ખર્ચને કારણે ગ્રામીણ ખર્ચમાં વધારાને લઈને આ કંપનીઓ બહુ મોટી આશા નથી રાખી રહી. વાસ્તવમાં આરબીઆઈએ માર્ચ મહિનાના બુલેટિનમાં સ્થાનિક FMCG સેક્ટરમાં આવતા 6 મહિનામાં સંભવિત સ્લો ડાઉનની આગાહી કરી છે, પરંતુ બીજી તરફ પ્રીમિયમ કન્ઝ્યુમર બિઝનેસ માટે મજબૂત માંગને પણ હાઇલાઇટ કરી છે, જેનો અર્થ એ છે કે આ સેગમેન્ટમાં એક મોટું શિફ્ટિંગ થઈ રહ્યું છે, જેમાં પ્રીમિયમ પ્રોડક્ટ્સનું વેચાણ થશે. આરબીઆઈએ પણ પોતાના બુલેટિનમાં કહ્યું છે કે પર કેપિટા ઇન્કમ એટલે કે માથાદીઠ આવકમાં મોટો ફેરફાર આવી રહ્યો છે, જે મુજબ પ્રીમિયમ અને હાઈ ઇન્કમ ખરીદદારો વધુ ખરીદી કરી રહ્યા છે. કદાચ આ જ કારણ છે કે છેલ્લા 2 વર્ષમાં સેક્ટરની દિગ્ગજ HUL દ્વારા લોન્ચ કરાયેલી 70%થી વધુ પ્રોડક્ટ્સ પ્રીમિયમ કેટેગરીની હતી. કોવિડ પહેલા FMCG કંપનીઓ મિડ અને લોઅર સાઇડમાં પ્રોડક્ટ્સની વેરાયટી વધારી રહી હતી, જેથી લોકોને નવા પ્રકારની પ્રોડક્ટ્સ માટે લલચાવી શકાય. જોકે હવે માસ લેવલના બદલે પ્રીમિયમ પ્રોડક્ટ્સ વધુ વેચાઈ રહી છે. તો શું આ કંપનીઓ પોતાની સ્ટ્રેટેજીમાં કોઈ ફેરફાર કરશે? કારણ કે શહેરી વિસ્તારોમાં હવે સામાન મોટાભાગે ઓનલાઈન આવે છે. કદાચ એટલે જ ZOMATOના સીઈઓ દીપિંદર ગોયલે તાજેતરમાં કહ્યું કે બ્લિંકિટ એક વર્ષમાં તેની પેરેન્ટ કંપની ZOMATO કરતાં પણ મોટી થઈ જશે. આવું એટલા માટે કારણ કે લોકો ખાવાનું ભલે બહારથી મંગાવીને ખાય, પરંતુ અન્ય ખાદ્ય પદાર્થોનો ઓર્ડર તો કરશે જ.
આ બધાને ધ્યાનમાં રાખીને શું એફએમસીજી કંપનીઓ તેમના મોડલમાં ફેરફાર કરશે? શું ગ્રામીણ વિસ્તારોમાં ગ્રોથ અને માંગ મર્યાદિત રહેશે? આના પર શેરબજારના નિષ્ણાત અમરીશ બાલિગા માને છે કે આરબીઆઈનું બુલેટિન નીચલા સ્તરની એફએમસીજી પ્રોડક્ટ્સ, ખાસ કરીને ગ્રામીણ અને પ્રીમિયમ પ્રોડક્ટ્સની વચ્ચેના તફાવતને દર્શાવે છે. બીજા શબ્દોમાં કહીએ તો તે સમૃદ્ધ અને ગરીબો વચ્ચે વધતી આવકના વિભાજનનો સંકેત આપી રહી છે. એફએમસીજી કંપનીઓએ આમ પણ લો એન્ટ્રી લેવલ પેકની સાથે બ્રિજ પેકને આકર્ષિત બનાવવા માટે તેની કિંમત અને વજનમાં ઘટાડો કર્યો છે. એફએમસીજી કંપનીઓ સતત મોટી પ્રોડક્ટ બાસ્કેટ એટલે કે સ્પેસિફિક પોકેટ્સ પર ફરી ધ્યાન કેન્દ્રિત કરશે, જ્યાં માંગ મજબૂત છે. આનાથી માર્જિન પર પ્રારંભિક દબાણ જોવા મળી શકે છે, પરંતુ આશાનું કિરણ સામાન્ય ચૂંટણીઓ છે. આ સમયગાળા દરમિયાન ખર્ચમાં વધારો થાય છે, જેની એફએમસીજી સેક્ટર પર હકારાત્મક અસર જોવા મળશે. જો આ વર્ષે ચોમાસું સામાન્ય રહેશે તો તેનાથી ગ્રામીણ માંગમાં વધારો જોવા મળી શકે છે. પરંતુ સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે આ શિફ્ટને ધ્યાનમાં રાખીને એફએમસીજી કંપનીઓમાં હવે કેવી વ્યૂહરચના તૈયાર કરવી જોઈએ? તો સ્ટોક માર્કેટ એક્સપર્ટ અમરીશ બાલિગાનું કહેવું છે કે એફએમસીજી સેક્ટરે નાણાકીય વર્ષ 2024માં 19% રિટર્ન આપ્યું છે અને આ પ્રદર્શનમાં મોટાભાગનું યોગદાન બેવરેજ શેર્સનું છે. સેક્ટરના બાકીના શેરોમાંથી આવતા નાણાકીય વર્ષમાં સારા દેખાવની આશા છે. લાંબા ગાળે પ્રીમિયમાઇઝેશનથી કંપનીઓના બ્લેન્ડેડ એટલે કે મિશ્રિત માર્જિનમાં સુધારો થવાની અપેક્ષા છે અને નીચલા સ્તરે માંગમાં સુધારાના અનુમાનથી આવક અને નફામાં સારા ગ્રોથની આશા છે. એક વર્ષના દૃષ્ટિકોણથી ITCમાં 525 રૂપિયા, HULમાં 2850 રૂપિયા અને DABARમાં 640 રૂપિયાના લક્ષ્ય સાથે રોકાણ કરી શકાય છે. એકંદરે એફએમસીજી કંપનીઓ મજબૂત માંગવાળી પ્રોડક્ટ્સ પર ફોકસ વધારી શકે છે, પરંતુ સામાન્ય ચૂંટણીમાં ખર્ચ વધવા અને ચોમાસું નોર્મલ રહેશે તો આ કંપનીઓની માંગ વધી શકે છે. તેથી 12 મહિનાના દૃષ્ટિકોણથી પસંદગીના શેરોમાં રોકાણની રણનીતિ બનાવી શકાય છે.